નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News. આપની સાથે હું છું પ્રીતિ તિવારી. સમાચારોની શરૂઆત કરીએ પહેલા નજર કરીશું આજની હેડલાઇન્સ પર. પીએમ મોદીએ શ્રી રામ જન્મભૂમિ મંદિર પર સ્મારક ટપાલ ટિકિટ બહાર પાડી. વિશ્વભરમાં ભગવાન રામ પર જાહેર કરાયેલી ટિકિટોનું બુકનું પણ વિમોચન કર્યું. વડાપ્રધાન NarendraModi આવશે Gujarat. આગામી દસ ફેબ્રુઆરીએ પીએમ વડોદરા આવશે. આદિવાસી મહાસંમેલનમાં પીએમ આપશે હાજરી. આજથી વન સેતુ ચેતના યાત્રાનો પ્રારંભ. નવસારીના ભિનાર ખાતેથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વન સેતુ ચેતના યાત્રાનો કરાવ્યો પ્રારંભ. સમાચારની શરૂઆતમાં વાત કરીએ અમદાવાદ જિલ્લાના વિરમગામમાં આંખની હોસ્પિટલમાં મોતિયાના ઓપરેશન બાદ બેદરકારીનો કિસ્સો સામે આવ્યો. મોતિયાના ઓપરેશન બાદ સત્તરથી વધુ દર્દીઓને આડઅસર થયાની ઘટના બની હતી. માંડલની રામાનંદ આંખની હોસ્પિટલમાં દસમી અઠ્યાવીસ દર્દીએ કરાવેલા આંખના મોતિયાના ઓપરેશન બાદ સત્તર દર્દીઓએ દ્રષ્ટિ ગુમાવી હોવાની ફરિયાદ મળ્યાના આરોગ્ય વિભાગ દોડતું થયું હતું, જે પૈકી પાંચ દર્દીને સોલા સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા, જ્યારે બાકીના બાર દર્દીને માંડલની હોસ્પિટલમાં ઓબ્ઝર્વેશન હેઠળ રખાયા હતા. ત્યારે સિવિલ આંખની હોસ્પિટલના ડાયરેક્ટર ડોક્ટર સ્વાતિ રવાણીનું નિવેદન સામે આવ્યું છે.
માંડલથી ટોટલ વીસ દર્દીઓ અત્યારે અહીંયાની હોસ્પિટલમાં દાખલ છે. એમાંથી ત્રણ દર્દીઓમાં રિકવરી દેખાઈ રહી છે અને બાકીનાની પરિસ્થિતિ જે જ્યારે અહીંયા આવેલા એવી જ છે. બાકી બધાને ટ્રીટમેન્ટ ચાલુ છે. એવું કહેવું શક્ય નથી, કારણ કે દરેક દર્દીને દવાનો કેવો રિસ્પોન્સ આવશે એ જોવું પડે અને એ જોયા પછી જ નક્કી થઈ શકે. દર્દીઓને આંખમાં દ્રષ્ટિ નથી, ઓછું દેખાય છે, આંખમાં દુખાવો છે, પાણી પડે છે અને લાલ થાય છે, આ તકલીફો છે. ના, માંડલ ખાતેથી અમારી ટીમ અત્યારે પાછી આવી ગઈ છે, ત્યાં અત્યારે કોઈ જ દર્દી નથી અને માંડલ ખાતેની હોસ્પિટલમાં આ સમયગાળા દરમિયાન જેટલા ઓપરેશન થયા એ બધા દર્દીઓનું સ્ક્રીનિંગ પણ ગઈકાલે સાંજે પતી ગયું છે અને એમાંથી કોઈ દર્દીને તકલીફ નથી, બધા સારા છે.
નવસારીના ભિનાર ખાતેથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વન સેતુ ચેતના યાત્રાનો આજે પ્રારંભ કરાવ્યો હતો. આ યાત્રા ચૌદ જિલ્લાઓમાંથી પસાર થશે અને એક હજાર કિલોમીટરનું અંતર કાપી અંબાજીમાં યાત્રા પૂર્ણ થશે. ત્યારે આ કાર્યક્રમમાં ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ, મુળુ બેરા સહિત ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં સંબોધન કરતા સીએમ ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે ઉનાઈ માતાના દર્શન કરીને ચેતના યાત્રાનો પ્રારંભ કરાવ્યો છે. અયોધ્યામાં બારમી બાવીસમી તારીખે રામલલા બિરાજમાન થશે. આપણે સૌ નસીબદાર છીએ કે આ ધરતી પર આપણે વસ્યા.
ઉનાઈ માતાના દર્શન કરીને આજની આ ચેતના યાત્રાનો આપણે પ્રારંભ કરી રહ્યા છીએ. દંડકારણ્ય ડાંગ બહુધા આદિજાતિ વનવાસીઓની વસ્તી ધરાવતો પ્રદેશ છે. રામચંદ્રજીએ જેના એઠા બોર ખાધા હતા તે માતા શબરી પણ આ જ આદિવાસી વિસ્તારના વસવાટ કરતા હતા અને અહીં સબુરી તાલુકો અને શબરી ધામ પણ છે. આદરણીય વડાપ્રધાનશ્રી હમણાં થોડા દિવસ પહેલા જ કહ્યું હતું કે માતા શબરીના ઉલ્લેખ વિના રામચંદ્રજીનો ઇતિહાસ અને રામાયણ અધૂરો છે. માતા શબરી અને આદિવાસીઓના રામાયણ કાળના યોગદાનનું પુણ્ય સ્મરણ કરવાની આજે મને અહીંયા આવીને આ જિલ્લામાં આ ભૂમિ ઉપર મને તક મળી છે. હું મારી જાતને એનું ગૌરવ માનું છું, સૌભાગ્ય માનું છું. આદરણીય વડાપ્રધાનશ્રીએ વનવાસીઓના પ્રાચીન ઐતિહાસિક મહત્વને રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા અવસરે સમયાનુકૂળ રૂપે ઉજાગર કર્યું છે. આપણે તેમના જ પદચિહ્ન પર ચાલતા વન સેતુ ચેતના યાત્રાથી ઉમરગામથી અંબાજી સુધીના સમગ્ર આદિવાસી બેલ્ટને વિકાસની ધારામાં વધુ મજબૂતાઈથી જોડવા માટે કરી રહ્યા છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે Gujarat ના મુખ્યમંત્રી હતા ત્યારે વનવાસીઓને વિકાસના મુખ્ય પ્રવાહમાં લાવવાની નેમ સાથે વનબંધુ કલ્યાણ યોજના શરૂ કરાવી હતી. આ વનબંધુ કલ્યાણ યોજનાની સફળતાએ તેમને વડાપ્રધાન તરીકે રાષ્ટ્રવ્યાપી ફલક પણ આપ્યું છે. આઝાદીના દશકો સુધી થાગડ થીગડ વિકાસ થયેલા આદિવાસીના સર્વાંગી વિકાસની શરૂઆત જો કોઈએ કરી હોય તો એ આદરણીય નરેન્દ્રભાઈએ કરી છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને વિવિધ કાર્યક્રમો અને પ્રવાસ દરમિયાન ભેટ સોગાદમાં મળેલ અને તોશાખાનામાં જમા કરાવેલ તીજ ચીજવસ્તુઓ તેમજ પ્રદર્શન અને વેચાણ અર્થે અમદાવાદ જિલ્લાને ફાળવવામાં આવી છે. આ સંદર્ભે અમદાવાદ ખાતે આજથી તારીખ વીસ જાન્યુઆરી સુધી ત્રણ દિવસ દરમિયાન પ્રદર્શન કમ હરાજી કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રદર્શન કમ હરાજી કાર્યક્રમમાં અંદાજિત રૂપિયા પચીસ લાખની કિંમતની આઠસો પચાસ જેટલી વસ્તુઓનું પ્રદર્શન સહ વેચાણ હાથ ધરવામાં આવ્યું હતું.
એની અપસેટ પ્રાઇસ નાના વિભાગમાંથી નક્કી કરીને અમને આપવામાં આવેલ છે અને એ બેઝ પ્રાઇસ રહેશે. ત્યાર પછી જે ઓક્શન થવાનું છે, વસ્તુ જે હાઈએસ્ટ પ્રાઇસ કોટ કરે છે એને અમે આપી દેવાનું, આ પ્રક્રિયા છે. અને ત્રણ દિવસથી આ પ્રદર્શન ચાલુ રહેશે ને.
મહેસાણા જિલ્લાના ઐતિહાસિક કલા વારસો મોઢેરા સૂર્યમંદિર ખાતે ચાલુ વર્ષે વીસ અને એકવીસ જાન્યુઆરીના રોજ મોઢેરા સૂર્યમંદિરના સાનિધ્યમાં ઉત્તરાર્ધ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. દર વર્ષે ઉત્તરાયણ બાદ મોઢેરા સૂર્યમંદિર સાનિધ્યમાં ઉત્તરાર્ધ મહોત્સવ યોજવામાં આવે છે. ગાંધીનગર યુવા સાંસ્કૃતિક અને રમતગમત પ્રવૃત્તિ વિભાગ મોઢેરા સૂર્યમંદિર ખાતે શિલ્પ, સ્થાપત્ય, સંસ્કૃતિ અને કલાના વારસાને જીવંત રાખવા ઉત્તરાર્ધ મહોત્સવ યોજવામાં આવે છે. ત્યારે વીસ અને એકવીસમી જાન્યુઆરીના રોજ પાંચ રાજ્યોના દસથી વધુ કલાકારો અને તેમના ગ્રુપ મોઢેરા સૂર્ય મંદિરના સાનિધ્યમાં પોતાના શાસ્ત્રીય નૃત્ય તેમજ સંગીતની કલા રજૂ કરશે.
રાજ્ય સરકારના યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગ દ્વારા જિલ્લા વહીવટીતંત્ર મારફત આગામી વીસ અને એકવીસ તારીખ દરમિયાન મોઢેરા સૂર્ય મંદિર ખાતે ઉત્તરાર્ધ મહોત્સવનું આયોજન કરેલું છે, જેમાં શનિવાર વીસ તારીખ અને રવિવાર એકવીસ તારીખના અલગ અલગ પાંચ જેટલા રાજ્યોમાંથી દસક દસ અથવા દસથી વધારે જેટલા પરફોર્મર અને પરફોર્મરના ગ્રુપ અહીંયા ઉત્તરાર્ધ મહોત્સવમાં પરફોર્મ કરવાના છે.
જામનગરમાં હાપા જલારામ મંદિર ખાતે બારમી વખત એકસો અગિયાર પ્રકારના રોટલાનો અન્નકૂટ યોજાયો હતો. રોટલાનો પ્રસાદ જલારામ બાપાને અર્પણ કર્યા બાદ લોકોને પ્રસાદ લઈ ધન્યતા અનુભવી હતી. છેલ્લા બાર વર્ષથી હાપા સ્થિત જલારામ મંદિરે રોટલાનો અન્નકૂટ ધરાવવામાં આવે છે. બાજરો, ઘઉં, જવાર, મકાઈ, જવ સહિતના પાકોના રોટલા જલારામ બાપાને ધરાવવામાં આવે છે. શ્રીરામ જલારામ સેવા સમિતિ દ્વારા અહીં દર વર્ષે રોટલાનો અન્નકૂટ ધરવામાં આવે છે, જેમાં શ્રીરામ જલારામ સેવા સમિતિ દ્વારા બનાવવામાં આવેલ રોટલો ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પણ સ્થાન પામી ચૂક્યો છે. હાપા જલારામ મંદિર ખાતે મોટી સંખ્યામાં ભક્તજનો ઉમટી પડ્યા હતા.
વિક્રમ સંવત અઢારસો વીસ અને સત્તર જાન્યુઆરી પૂજ્ય જલારામ બાપા અને વીરબાઈ માએ અન્નક્ષેત્ર શરૂઆત કરી હતી, તે આજનો દિવસ છે. અમે અમારી જલારામ સેવા સંસ્થા દ્વારા છેલ્લા બાર બારમું વર્ષ અમારું છે. આ દિવસે અમે એક અનોખા પ્રકારનો રોટલા અન્નકૂટ કરીએ છીએ અને એમાં એકસો અગિયાર પ્રકારના રોટલા જુદી જુદી જાતના બનાવી, મકાઈ, જુવાર, મસાલાવાળા, ડ્રાયફ્રૂટના, રાગીના, મગના, મઠના એવા બનાવીને પૂજ્ય બાપાના ચરણોમાં પધરાવી અને મહાઆરતી બાદ પ્રસાદી રૂપે ભક્તોને પીરસવામાં આવે છે અને ભક્તો એમની ધન્યતા અનુભવે છે.
રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં દેશના અનેક સંતો, મહંતો, રાજકીય, સામાજિક આગેવાનો અને અન્ય મહાનુભાવોને આમંત્રણ આપવામાં આવ્યું છે. આ મહોત્સવમાં અમિતાભ બચ્ચનથી લઈને માધુરી દીક્ષિત અને સાઉથના સુપરસ્ટાર રજનીકાંત પણ મહાનુભાવોને આમંત્રણ આપવામાં આવ્યું છે. આ ઉપરાંત ટ્રસ્ટે દેશના કેટલાક પૂર્વ વડાપ્રધાનો, રમતવીર અને સામાજિક કાર્યકરોને પણ આમંત્રણ મોકલ્યા છે. તેમને આમંત્રિત સભ્યોની પ્રથમ હરોળમાં સ્થાન પણ આપવામાં આવ્યું છે. ત્યારે મહેસાણામાં પણ અયોધ્યા રામ જન્મભૂમિ મહોત્સવ માટે જિલ્લાના ત્રણ સંતોને આમંત્રણ મળ્યું છે. ગણપતિ મંદિર મહંત બાબુપુરી મહારાજ, નિરાંત સંપ્રદાયના આચાર્ય સંત મહેન્દ્રરામ મહારાજ, બલોલ ગૌશાળાના મહંત ગોપાલદાસજીને પણ આમંત્રણ મળ્યું છે, જેને લઈને આજે ત્રણેય સંત ગણપતિ મંદિર ખાતે દર્શન બાદ અયોધ્યા માટે રવાના થયા હતા.
ત્રણ સંતોને, મહેસાણા જિલ્લાના ત્રણ સંતોને જ આમંત્રણ મળેલું છે. એમાં એક હું ગણપતિ મંદિરના મહંત તરીકે, બીજા સંત સેવા સંત ગૌશાળા આશ્રમ બલોલ થી ગોપાલદાસજી મહારાજ, ત્રીજા નિરાત સંપ્રદાયના આચાર્ય શ્રી મહેન્દ્રરામ મહારાજ. અમે ત્રણ જણા આજે પ્રાઇવેટ વ્હીકલ લઈ અને અયોધ્યા જવા માટે નીકળીએ છીએ.
કેવી લાગણી અનુભવો છો? આખા જિલ્લામાંથી માત્ર ત્રણ લોકોને આમંત્રણ.
ઓની લાગણીની જે અનુભૂતિ છે એ સ્વયં જ મમળાવી શકે. ખરેખર અમારો અહોભાગ્ય, અમે સપને પણ નહીં વિચારેલું કે આટલા મોટા દુનિયાના મહાન કાર્યક્રમમાં અમને આમંત્રણ મળે એવી સપને પણ અમે વિચારેલું નથી.
ખૂબ નાનપણથી વિશ્વ હિન્દુ પરિષદ આરએસએસમાં કામગીરી કરતા કરતા આજે ભગવાન રામનું જે કંઈ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ખૂબ ગૌરવ અપાયું છે અને અમને જ્યારે આમંત્રણ અયોધ્યાથી મળ્યું ત્યારે અમારું સૌભાગ્ય છે અને ખૂબ આનંદની લાગણી અનુભવીએ છીએ.
સુરતની સચિન જીઆઈડીસીમાં એક કંપનીમાં લાગેલી આગમાં સાત કામદારોના મોત થયા હતા. મળતી જાણકારી અનુસાર શહેરના સચિન જીઆઈડીસીમાં એથર નામની કંપનીમાં આગની ઘટના બની હતી, જેમાં સાત કામદારોના મોત થયા હતા. કંપનીમાં લાગેલી આગમાં સત્યાવીસ કામદારો ઇજાગ્રસ્ત થયા હતા. એથર ઇન્ડસ્ટ્રીઝમાં રાત્રે એક વાગીને ત્રીસ મિનિટે પ્રથમ બ્લાસ્ટ થયો હતો. બનાવ સમયે કંપનીમાં એકસો પચાસ જેટલા કર્મચારીઓ હતા. ઘટનાની જાણ થતાં ફાયર ફાઇટર્સ ઘટના સ્થળે પહોંચ્યા હતા. આગમાં દાઝેલા સત્યાવીસ કર્મચારીઓને અલગ અલગ હોસ્પિટલમાં ખસેડાયા હતા. રાત્રે બે વાગીને ચોવીસ મિનિટે સુરત ફાયર બ્રિગેડને જાણ કરતા પાંચ સ્ટેશનની પાંચ ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી. સચિન જીઆઈડીસી પોલીસે આ મામલે તપાસ શરૂ કરી. ત્યારે આજે સવારે સારવાર દરમિયાન નરેન્દ્ર પાઠક નામના કારીગરનું મોત થયું હતું. રાજકોટ શહેરમાં પોલીસ દ્વારા નો ડ્રગ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે, જેમાં પોલીસ દ્વારા યોજવામાં આવેલા નશા સામેની લડાઈમાં મોટી સંખ્યામાં યુવાનો અને શાળા કોલેજના છાત્રાઓ જોડાયા હતા. બહુમાળી ભવન ચોકથી માનવ સાંકળ રચવામાં આવી અને રેલી સ્વરૂપે નો ડ્રગ કેમ્પેઇન શરૂ કરાયું હતું. એનજીઓ અને શહેર પોલીસ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો.
સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના વદરાડ ખાતે આવેલ ઉત્કૃષ્ટતા કેન્દ્ર ખાતે પંદર દિવસીય ફિલ્ડ ડે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દરરોજ અલગ અલગ જિલ્લાના ખેડૂતોને અહીં બોલાવીને શાકભાજીની ખેતી અંગેનું માર્ગદર્શન અપાઈ રહ્યું છે. Gujarat રાજ્યમાં શાકભાજીની ખેતીનો વ્યાપ વધી રહ્યો છે, તેવા સમયમાં અદ્યતન તકનીક, નિદર્શન, માર્ગદર્શન, તાલીમ વગેરે મળી રહે અને ખેડૂતો અદ્યતન તાલીમ દ્વારા સારું વાવેતર કરી પગભર બને તે હેતુથી ઇન્ડો ઇઝરાયલ પ્રોજેક્ટ અંતર્ગત વદરાડ ખાતે સૌપ્રથમ શાકભાજી ઉત્કૃષ્ટતા કેન્દ્રની સ્થાપના કરવામાં આવી છે.
ગાંધીનગરથી અમે આવ્યા છીએ બાગાયત ખેતીમાં. નવું નવું જાણવા મળ્યું છે. ચેરી ટામેટા જોયા મેં, સુરતી પાપડી પણ જોઈ, ખીરા કાકડી પણ જોઈ, નવી નવી બાગાયત ખેતી અમે જોઈ અને એનો પ્રયોગ અમે પણ અમે અમારા ગામમાં કરીશું. નવું નવું જાણવા મળ્યું અહીંયા. ઓછી ઓછા મહેનતથી, માટી વગર અને ઓછા પાણી ખાતરથી સારું ઉત્પાદન મળે એવો ખેતી અમે અહીંયા જોઈ છે.
અમે ગાંધીનગર દ્વારા બાગાયત દ્વારા અહીંયા એક દિવસના તાલીમમાં આવેલા છીએ વડોદરા ખાતે. એમાં અમે જુદા જુદા શાકભાજીની મુલાકાત લીધી. એમાં સૌપ્રથમ સુરતી પાપડી, જે કોઈ અમારા Gujarat માં વાવેતર નથી, પણ અહીંયા ઉત્તર Gujarat માં પહેલો જ પ્રયોગ છે. એ બહુ સારા સારામાં સારું છે. એની મુલાકાત લીધી, એનો માર્કેટ ભાવ પણ સારામાં સારો છે, બરાબર. જે ત્યારબાદ અમે સ્ટ્રોબેરીની મુલાકાત લીધી. સ્ટ્રોબેરી પછી ત્યારબાદ અમે કીરા કાકડી પોલી હાઉસમાં જે ઉગાડેલી છે એ એ પણ અમે મુલાકાત લીધી. ત્યારબાદ અમે ટામેટાની મુલાકાત લીધી અને એ બી સારામાં સારું છે.
શાકભાજી ઉત્કૃષ્ટતા કેન્દ્ર વદરાડ ખાતે સોળથી એકત્રીસ તારીખ દરમિયાન ફિલ્ડ ડે ઉજવવામાં આવી રહ્યો છે, જેમાં બાગાયત ખાતાના જે ચાર ઝોન છે, રાજકોટ, વડોદરા, મહેસાણા અને સુરત, લગભગ ત્યાંથી તમામ જિલ્લાઓના ખેડૂતોને અત્રે વદરાડ ખાતે લાવવામાં આવશે અને એમને જે નવી નવી ટેકનોલોજી છે કે શાકભાજી પાકોમાં કઈ કઈ તકનીકો દ્વારા ખેતી કરી શકાય, તેનું નિદર્શન એમને બતાવવામાં આવશે. અહીંયા મુખ્યત્વે સ્ટ્રોબેરીનો પાક કરેલો છે, અહીંયા સુરતી પાપડી પણ કરેલી છે. જે ઉત્તર Gujarat માં જે પાકો નવા છે, એક નવીનતમ પાક તરીકે ઊભી ઉભરી રહ્યા છે, એવા પાકોના અહીંયા ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવી રહ્યા છે. અહીંયા ચેરી ટોમેટો પણ કરવામાં આવી રહ્યા છે. અહીંયા રક્ષિત માળખામાં કેપ્સિકમ, ખીરા કાકડી, ટામેટા આવા પાકો કરવામાં આવી રહ્યા છે અને ખેડૂતોને બતા બતાવવામાં આવી રહ્યું છે કે આયોજનબદ્ધ ખેતી કેવી રીતે કરી શકાય, જે આપણે કહીએ છીએ કે પ્રિસિઝન ફાર્મિંગ કેવી રીતે કરી શકાય અને ઓછા ખાતરે અને ઓછા પાણીએ ટપક દ્વારા આપણે કઈ રીતે પાક બમણો લઈ શકીએ એ વિશેનું માર્ગદર્શન અત્રે ખેડૂતોને આપવામાં આવે છે.
હાલમાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા માટે સૌ કોઈ તૈયારીમાં લાગી ગયું છે. આ વચ્ચે કોંગ્રેસ દ્વારા રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠામાં હાજરી ન આપવાનો નિર્ણય કર્યો છે, જેના પર સૌ કોઈ વિરોધ કરી રહ્યું છે. આ વચ્ચે રાજકોટમાં ઇન્દ્ર ભારતી મહારાજે કોંગ્રેસની ઝાટકણી કરતા કહ્યું કે કોંગ્રેસ કયા મોઢે રામ મંદિર પર નિવેદનો આપે છે. રામ મંદિરના નિર્માણ અંગે વાત કરતા ઇન્દ્ર ભારતી મહારાજે કહ્યું કે ક્યાં લખ્યું છે કે મંદિર પૂર્ણ બન્યા બાદ જ પ્રાણ પ્રતિષ્ઠા કરી શકાય? અગાઉ જ્યારે સોમનાથમાં રાષ્ટ્રપતિ રાજેન્દ્ર પ્રસાદ દ્વારા પ્રાણ પ્રતિષ્ઠા કર્યા બાદ વર્ષો બાદ મંદિર નિર્માણ કાર્ય પૂર્ણ થયું હતું. કોંગ્રેસ કયા મોઢે રામ મંદિર પર પોતાના નિવેદનો આપી રહી છે?
સનાતન હિન્દુ રક્ષક સમિતિ દ્વારા જે આજે રામ વધામણાનું આયોજન, એની અંદર વિજયભાઈ વાઘ, ભરતભાઈ તેમજ અન્ય બધા જે આની અંદર સહયોગ દીધો છે તન મન ધનથી, એ બધાને હું વિનવું છું. અને આજ રોજ જે સત્તર તારીખથી જે આ આયોજન ચાલુ થયું છે એ બાવીસ તારીખ સુધી જેમ આપણો પાંચ દિવસનું દિવાળી મહોત્સવ હોય એવી રીતે આજે સમસ્ત ભારતની અંદર નહીં પણ સમસ્ત વિશ્વની અંદર જ્યાં જ્યાં હિન્દુ વસે છે અહીંયા આજે રામલલાના વધામણા. અને હરેક ભારતીય નાગરિકને હું હિન્દુઓને કહું છું કે આ અવસર આપણે આપણી ઘણી પેઢીઓ વહી ગઈ આ દિવસની રાહ જોતા જોતા, અને આજે આપણે એક સૌભાગ્ય છીએ કે આજે આ દિવસ જોવાનું આપણે અવસર મળ્યું છે. અને પ્રથમ તો હું ભારતના યશસ્વી વડાપ્રધાન NarendraModi સાહેબનું ખૂબ જ દિલથી એને હું આશીર્વાદ આપું છું.
સમાચારોમાં હાલ બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.